વડિયામાં પૂર્વ સાંસદ વીરજી ઠુંમર સામે રોષ જોવા મળી રહ્યો છે. કોંગ્રેસના પૂર્વ સાંસદ વીરજી ઠુમ્મરના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. વડિયાના સરદાર ચોક બસ સ્ટેન્ડ પાસે ભાજપના કાર્યકરોએ પૂતળા દહન કર્યું હતું. ગઈકાલે પીએમ નરેન્દ્ર મોદી વિરુદ્ધ વીરજી ઠુમ્મરે કરેલી ટિપ્પણી મામલે ભાજપના કાર્યકરોમાં રોષ જોવા મળી રહ્યો છે.
કાલની તારીખમાં અમરેલી કોંગ્રેસની સભા હતી, તેમાં વીરજીભાઈ ઠુમ્મર ભાન ભૂલ્યા. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વિશે ખરાબ ટિપ્પણી કરી. ખરાબ ટિપ્પણી વિશે વડિયા કુકાવાવ તાલુકાના કાર્યકર્તાઓમાં રોષ ઊભો થયો હતો. એ રોષનો કાર્યક્રમ આજે વીરજીભાઈનું પૂતળાનું દહન કરી અને રોષ ઠાલવ્યો છે. વીરજીભાઈના નારા પણ લગાવ્યા બધા કાર્યકર્તાઓએ. વડિયા કુકાવાવ તાલુકો આખો નારાજગીમાં છે. કાલની તારીખમાં અમરેલી કોંગ્રેસની સભા હતી, તેમાં વીરજીભાઈ ઠુમ્મર ભાન ભૂલ્યા. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વિશે ખરાબ ટિપ્પણી કરી. ખરાબ ટિપ્પણી વિશે વડિયા કુકાવાવ તાલુકાના કાર્યકર્તાઓમાં રોષ ઊભો થયો હતો. એ રોષનો કાર્યક્રમ આજે વીરજીભાઈનું પૂતળાનું દહન કરી અને રોષ ઠાલવ્યો છે. વીરજીભાઈના નારા પણ લગાવ્યા બધા કાર્યકર્તાઓએ. વડિયા કુકાવાવ તાલુકો આખો નારાજગીમાં છે.